તો કેમ છો મિત્રો? એસડી બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે જવાના છીએ લાલ દરવાજા.
ઘરે બસ સ્ટેન્ડે આવી જતા અને ભાઈ હું રાહ જોતો હતો બસની, કેમ કે મમ્મીને માસીને બધા નીકળી ગયા હતા આગળની બસમાં. પછી આપણે બસમાં બેસી ગયા અને આખી બસમાં ભાઈ એકલા ફૂલ મોજ કરે, જો જલસા. પછી બે બે પછી આગળ જઈને નરું ટ્રાફિક આવ્યું, કંટાળો આવ્યો મને તો. વાહ હારું, અત્યારે આટલું ટ્રાફિક છે ને પહોંચે તો આ ભાઈ જમ તમ મન કરાવીને બેસી ગયા અને ભાઈ જવા દીધું અને પહોંચી ગયા આપણે સીધા લાલ દરવાજા. લાલ દરવાજા બસ સ્ટેન્ડે ઉતર્યા અને આપણી બસ છે, જો ભાઈ આ બસમાં બે હતા, ઉતરે. હવે જવાનું હતું સીધું મમ્મી જોડે. એ લોકો આગળ ઊભા હતા. હવે હું ચાલતો ચાલતો એમના જોડે જઉં છું. પછી એમની જોડે પહોંચી ગયા હતા અને આ અમારી પલટન છે. જો આ છોકરો ચાલો લખોટા જેવા લટકી જઈ રહ્યો. જો અમે રતનપુર માર્કેટમાં તો પહોંચી ગયા હતા. હવે સાડીઓની ખરીદી કરવા નીકળીએ છીએ અને આગળ જઈને દુકાન આવે ત્યાં તમને બતાવીએ. થોડું ચાલતા હતા એટલે અમે પછી આગળ દુકાન આવી ગઈ અને ભાઈ એની સીડીઓ જે હતી ને, જો ભૂલે ચૂકે પગ પગ લપશે ને તો સીધો તમારા ડોકા બોકા સોલાઈ જ જાય, બીજી વાત જ નહીં. પછી ચડતા હતા મારા મહા ઉપર અને અમે જઈએ બહાર બહાર. હવે અંદર જઈને બેસીએ. જો મમ્મીને માસીને મારા બેનને બધા બેસી એ બધું બહુ જોઈ લીધું. જો હવે આ હીરો જોઈ લ્યો, ડાયમંડ. અને આમાં મહા જો મસાલો મારા. જો ભાઈ ચોલી બતાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. એક પછી એક વારા બધી ચોલી બતાવશે. આટલી બધી બતાવી પણ તોય હમણાં ગમી નહીં. તો ભાઈ હજુ બીજા બતાવે છે સારા સારા પીસ. જો પણ ટ્રાયલ કરી આલે છે કે કેવી લાગે કેવી નહીં લાગે. જો હાડીઓ બતાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અમારી બેન છે, એને અલપરા કરવા બહુ જોઈએ છે એટલે નાટક ચાલુ છે.
ફાઇનલી અમે આ સાડી પસંદ કરી લીધી છે અમારી કુળદેવી કારખાના માટે. તમે જુઓ છો, બહુ સરસ છે. કેવી છે?
મસ્ત ભાઈ.
બાકી હતી, બહાર નીકળી ગયા છે. અહીંયા ઘણી બધી વસ્તુ સારી મળે છે. અહીંયા મુખવાસ પણ સારો મળતો હતો. એ મેં જોયો તો લાવ તમને બતાવી દઉં. ઘણી બધી વેરાયટી પણ હતી એની અંદર, તમે જોઈ શકો છો. આ મુખવાસ છે, એની અંદર 15થી 20 આઈટમ હતી. અને એના પછી આ જુઓ, અહીંયા અમે સવારે નાસ્તો કરવા બેઠા હતા પણ દબાણવાળા આવી ગયા હતા એટલે અમે ફટાફટ નીકળી ગયા. અને આગળ હવે કામકાજ ચાલુ છે બધું વધવાનું. એટલામાં જો આ માસી ફ્રૂટની ખરીદી કરે છે. અહીંયા ભાવ રિઝનેબલ નથી હોતો એટલા.
માટે આગળ પહોંચી ગયા. અહીંયાથી પછી લઈ લેવું. એટલે પહોંચી ગયા બેગ લેવા. કામકાજ ચાલુ જ છે બેગનું. મમ્મી એવું કહે છે એ 1200 કહે છે, મમ્મી કે હું 700 આપી દઉં, પણ આ જો કંટાળે છે. હવે ભાવતાલ તો કરાવવો પડે, એટલે મમ્મી ભાવતાલ કરાવે છે. પછી બેગ આપણે સીધી લઈ લીધી 700માં. હવે લઈને નીકળી ગયા છે ભાઈ.
જો ભાઈ, ખરીદી બરીદી કરીને તો અમે આવી ગયા છીએ. થોડી ભૂખ લાગી, ખાવા જઈએ તો ખાઈ દઈને પાણી પાણી લઈને આવી ગયા. એ લાલ દરવાજામાં 4 વાગી ગયા, સવારના 11 વાગ્યા સુધી આવ્યા.
પહોંચી ગયા હતા ભાઈ પાછા. જો બસ સ્ટેશન હવે રાહ જોઈએ છે બસની, અને બધા કંટાળીને બે થાકી ગયા બરાબર ને. અને બસમાં બે પણ ભીડ બહુ હતી, જો જગ્યા નથી તો બધા નીચે બેસી રહ્યા. પૂરા વાળી કરી ઘરે જવાની તૈયારી કરીએ. જો આ બ્લોગ તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો.